ભાઈ ભવાનભાઈ ભીખાભાઈ વારિયા, દામાભાઈ ભીખાભાઈ વારિયા, મુરજીભાઈ ભીખાભાઈ વારિયા તથા કેશવભાઈ ભીખાભાઈ વારિયાના રામ રામ વાંચો. અમારા પિતા સ્વર્ગસ્થ ભીખાભાઈ ધનાભાઈ વારિયા તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસને રવિવારના રોજ રામચરણ થયેલ છે. તે નિમિત્તે અમે અમારા આંગણે બંને ચોવીસી પ્રાર્થના તથા વાગડ ચોવીસીને તેડાવીએ છીએ. વિક્રમ સંવત બે હજાર એંસી વૈશાખ વદ ચૌદસ તારીખ પાંચ છ બે હજાર ચોવીસને બુધવારના રોજ આગરી તથા વૈશાખ વદ અમાવસ તારીખ છ છ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મોરિયા રાખેલ છે. તો આ પ્રસંગે સર્વે જ્ઞાતિજનો પધારવા અમારું આમંત્રણ છે. નોંધ, તારીખ પાંચ છ બે હજાર ચોવીસ બુધવારના રોજ બપોરે અમારા માતૃશ્રી સ્વર્ગસ્થ બાયાબેન ભીખાભાઈ વારિયાની પાછળ મહેમાનો તથા ડીસા ગામતળિયાનો વાગડ તથા પ્રાર્થનાનો જમણવાર રાખેલ છે. નોંધ, ગ્રંથ ઉપર બે દિવસ અગાઉ પધારવા વિનંતી. આ કાગળ બે ચોવીસીના આગેવાનોની હાજરીમાં લખેલ છે. આમાં કઈ ભૂલ ચૂક હોય તો કહેજો. હા હા. શ્રી સવા શ્રી ગણેશાય નમઃ. શ્રી ચામુંડા કૃપા. સ્વસ્થાન શ્રી ગામ ડીસા, મૂળ ગામ બેલા નિવાસી શ્રી ભવાનભાઈ ભીખાભાઈ વારિયા, દામાભાઈ ભીખાભાઈ વારિયા, મૂળજીભાઈ ભીખાભાઈ વારિયા તથા કેશવભાઈ ભીખાભાઈ વારિયાના રામ રામ વાંચશો.
અમારા પિતાશ્રી સ્વર્ગસ્થ ભીખાભાઈ ધનાભાઈ વારિયા તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રવિવારના રોજ રામચરણ થયેલ છે. તે નિમિત્તે અમે અમારા આંગણે બંને ચોવીસી પ્રાંથળ તથા વાગડ ચોવીસીને તેડાવીએ છીએ. વિક્રમ સંવત બે હજાર એંસી વૈશાખ વદ ચૌદસ તારીખ પાંચ છ બે હજાર ચોવીસને બુધવારના રોજ સાંજે આગરી તથા વૈશાખ વદ અમાવસ તારીખ છ છ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મોર સવારે મોરિયા રાખેલ છે. તો આ પ્રસંગે સર્વ જ્ઞાતિજનો પધારવા અમારું આમંત્રણ છે. નોંધ, તારીખ પાંચ છ બે હજાર ચોવીસને બુધવારના રોજ બપોરે અમારા માતૃશ્રી સ્વર્ગસ્થ બાયાબેન ભીખાભાઈ વારિયાની પાછળ મહેમાનો તથા ડીસા, ગામતળિયું, વાગડ તથા પ્રાર્થનાનો જમણવાર રાખેલ છે. તો તે પ્રસંગે પણ સર્વ જ્ઞાતિજનોને પધારવા વિનંતી. નોંધ, રંધ ઉપર બે દિવસ અગાઉ પધારવા વિનંતી. આ કાગળ બે ચોવીસીના આગેવાનોની હાજરીમાં લખેલ છે. પટેલ શ્રી પ્રાંથળ ચોવીસી ત્રિભુવનભાઈ રાઘવજી વારિયા આણંદ, મંત્રી શ્રી પ્રાંથળ ચોવીસી હમીરભાઈ રવજીભાઈ નાયકિયા કલોલ, પટેલ શ્રી વાગડ ચોવીસી રણછોડભાઈ વેલજીભાઈ મીઠાવિયા બાજીપુરા, મંત્રી શ્રી વાગડ ચોવીસી નારણભાઈ રવજીભાઈ અમીપરા ડીસા, વાગડ તથા પ્રાંથળ કમિટીના પ્રમુખ શ્રી સામંતભાઈ પેથાભાઈ આડીસરા આણંદ, વાગડ તથા પ્રાંથળ કમિટીના ઉપપ્રમુખ શ્રી માધુભાઈ દેવરામભાઈ ગોત્રકિયા ડીસા, વાગડ તથા પ્રાંથળ કમિટીના મંત્રી શ્રી વેરીભાઈ બાબુભાઈ નાયકિયા આણંદ. હવે આવેલ મહેમાનોના નામ: આણંદથી ગાભાભાઈ રૂપાભાઈ એવારિયા, જગદીશભાઈ જેસંગભાઈ આડીસરા, ઘનશ્યામભાઈ કાનજીભાઈ પુરાણિયા, પોચાભાઈ વિહાભાઈ વારિયા ઉત્તરસંડા, દામજીભાઈ શંભુભાઈ નાયકિયા આણંદ, મહેશભાઈ ગોવિંદભાઈ પુરાણિયા આણંદ. હવે કલોલથી આવેલા મહેમાનો: અમીરભાઈ રવજીભાઈ નાયકિયા, રમેશભાઈ બાબુભાઈ નાયકિયા, પરબતભાઈ વેલજીભાઈ મીઠાવિયા, દેવકણભાઈ બીજલભાઈ નાયકિયા, કાનજીભાઈ પેથાભાઈ ગાંગાણી, પ્રેમજીભાઈ મહાદેવભાઈ આડીસરા, રમેશભાઈ દેવકણભાઈ નાયકિયા, અમરતભાઈ હીરાભાઈ આડીસરા. હવે મહેસાણા જયરામભાઈ બાબુભાઈ આડીસરા, હેમરાજભાઈ ધીંગાભાઈ હમીપરા. હવે ડીસા દામજીભાઈ જગાભાઈ ગોત્રકિયા, નારાયણભાઈ રવજીભાઈ હમીપરા, અર્જણભાઈ ખીમાભાઈ નાથાણી, નારાયણભાઈ રવજીભાઈ નાથાણી, રામાભાઈ જગાભાઈ ગોત્રકિયા, વેરસીભાઈ રૂપાભાઈ પુરાણિયા, માધુભાઈ દેવરામભાઈ ગોત્રકિયા, ભવાનભાઈ રામભાઈ નાથાણી, પ્રભુભાઈ માવજીભાઈ મીઠાવિયા, ભરતભાઈ અર્જણભાઈ ગોત્રકિયા, ભવનભાઈ નાનજીભાઈ ગાંગાણી.
અભુભાઈ રામજીભાઈ નાયકિયા, ભગુભાઈ રૂપાભાઈ પુરાણિયા, મોહનભાઈ સુજાભાઈ પુરાણિયા, તેજાભાઈ હરજીભાઈ પુરાણિયા, દામાભાઈ વાઘાભાઈ દાતરણિયા, રામસંગભાઈ નારણભાઈ સરેરિયા, ધનજીભાઈ બીજલભાઈ અમીપરા, મહેશભાઈ ખીમજીભાઈ જેકડિયા, રાઘુભાઈ બાબુભાઈ નાયકિયા, હરજીભાઈ ગાભુભાઈ સરેરિયા, રમેશભાઈ પરબતભાઈ નાથાણી, ગોવિંદભાઈ ખીમાભાઈ નાથાણી, બાબુભાઈ ખીમાભાઈ નાથાણી, દશરથભાઈ રણછોડભાઈ રાપુસા, રૂડાભાઈ રામજીભાઈ આડીસરા, ઈશ્વરભાઈ ભીખાભાઈ ગાંગાણી, રાજુભાઈ ડાયાભાઈ પાણવિયા, પૂજાભાઈ ગોવિંદભાઈ પાણવિયા, ખીમજીભાઈ નરસંગભાઈ જેકડિયા, દશરથભાઈ રામાભાઈ રાપુસા, રમેશભાઈ મંજીભાઈ વાઘાણી, ઈશ્વરભાઈ હરિભાઈ આડીસરા, મનસુખભાઈ લખમણભાઈ સરેરિયા, અરજણભાઈ ભૂરાભાઈ સરેરિયા, દાનાભાઈ માવજીભાઈ ગોદરકિયા, મનસુખભાઈ શામજીભાઈ ગોદરકિયા, બાબુભાઈ મહાદેવભાઈ નાયકિયા, ડાયાભાઈ ભાણાભાઈ વાસાણી, મોતીભાઈ મહાદેવભાઈ વાસાણી, નરેશભાઈ રવાભાઈ વાસાણી, વેલાભાઈ જગાભાઈ પાણવિયા, બાબુભાઈ સવજીભાઈ કાસા, જયરામભાઈ માવજીભાઈ દાતરણિયા, રમેશભાઈ ગોપાલભાઈ દાતરણિયા, બાબુભાઈ બીજલભાઈ રાપુસા, રામસંગભાઈ ભવનભાઈ કાસા, ડાયાભાઈ રાસંગભાઈ ચોનાણી, અમરસિંહભાઈ કરશનભાઈ ચંદુરા, કેશુભાઈ ભચાભાઈ દાતરણિયા, રણછોડભાઈ મનજીભાઈ આડીસરા, રણછોડભાઈ ભીખાભાઈ હમીપરા, જેઠાભાઈ વાલાભાઈ એવારિયા, જેમલભાઈ રૂપાભાઈ એવારિયા, પ્રેમજીભાઈ કરશનભાઈ આડીસરા, વેરસીભાઈ બીજલભાઈ નાયકિયા, મોતીભાઈ બીજલભાઈ નાયકિયા, ખીમજીભાઈ રામજીભાઈ નાયકિયા, ગોરધનભાઈ રાયધણભાઈ આડીસરા, જિજ્ઞેશભાઈ કરશનભાઈ ઘોડા, માવજીભાઈ ગેલાભાઈ દાતરણિયા, કાનજીભાઈ બાબુભાઈ આડીસરા, દામજીભાઈ બચુભાઈ આડીસરા, વિનોદભાઈ પરબતભાઈ નાથાણી, કેશુભાઈ ભૂતાભાઈ મીઠાવિયા, બાબુભાઈ સવજીભાઈ સરેરિયા, માનાભાઈ ધરમસિંહભાઈ આડીસરા, મેઘાભાઈ કરશનભાઈ આડીસરા, બાબુભાઈ મનજીભાઈ મીઠાવિયા, જગદીશભાઈ બચુભાઈ આડા આડીસરા, હસમુખભાઈ રાજાભાઈ વાઘાણી, વજાભાઈ રવજીભાઈ હમીપરા, રામાભાઈ હરિભાઈ નાયકિયા, રાયધણભાઈ વિહાભાઈ આડીસરા, ઘનશ્યામભાઈ ભાઈલાલભાઈ ગોત્રકિયા, કરશનભાઈ રામજીભાઈ આડીસરા, ભાઈ ખીમાભાઈ નાયકિયા, રામાભાઈ રવજીભાઈ નાથાણી, બાબુભાઈ દેવાભાઈ ગોત્રકિયા, પ્રભુભાઈ બાબુભાઈ આડીસરા, નવીનભાઈ પરબતભાઈ નાથાણી, નરસિંહભાઈ પૂજાભાઈ કાયત, મનસુખભાઈ પરસોત્તમભાઈ રાપુસા. હવે આમાં કોઈ ડીસાના નામ રહી જા. મહાદેવભાઈ ચોનાણી, રસિકભાઈ માવજીભાઈ ગોત્રકિયા. બીજું કોઈ રહી જાતું હોય તો બોલજો. હા. મહાદેવભાઈ દાતરણિયા, ભાઈ નાનજીભાઈ વાઘાણી, દયારામભાઈ જેસંગભાઈ નાથાણી.
કમ્પ્લીટ આવી ગયા તમે.
ઉતારે મારો
બોલો.
ઉતારે.